આપીને મારા ભૂતળાને વધાવો, જોરદાર તાળીથી વધાવો એકવાર. ભાઈ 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 ભાઈ, હા હા, મારો ભૂતળો એ સાહેબ દારૂની રિક્ષાને ધક્કો મારીને આવેલો ભૂતળો સાહેબ. હે, અરે મારો ભૂતળો કે કદાચ મારા નામ ઉપર દુનિયાની માલપા પલાક આપી જાય પરવીનભાઈ, અને જો ક્યાંય ભૂતળો કે જો ડાયટો રહું તો આજ ખારા વાળો ભૂતળો ન કહેવાય ભલા માણસ. હે, મારું નામ લઈને જીવતા હોય અને દુનિયાની માલપા કદાચ જેલના હરિયા ગણવા દઉં ને તો આજ મન ભૂતળાને ખાધે ખોટ બેસી જાય ભલા માણસ. એટલે ભાવથી બે પાંચ બોલ જોવે છે, 100 200 500 જે મજા આવે એવા.
જો જો
ફટાફટ 5-10 બોલ ઉભા થઈ જાવ મારા વાલા.
અને એવો મારો ભૂતળો કે જ્યારે એ વડલાની ડાળ મારે હોજી રે મને ભૂતળો દેખાય છે. વડલાની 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 ડાળ મારે હોજી રે મને ભૂતળો દેખાય છે.
હા ધોળાદ્રી.
એ ભૂતળા દાદા તારી દુનિયા દીવાની દીવાની, ભૂતળા દાદા તારી દુનિયા દીવાની, એ દુનિયા દીવાની દાદા લાગે મસ્તાની, દુનિયા દીવાની દાદા લાગે મસ્તાની, ભૂતળા દાદા તારી દુનિયા દીવાની દીવાની.
બોલો ભૂતળા દાદાની.
હા, એવા અમારા અજયભાઈ મુનાભાઈ ભૂતડા દાદાની જય બોલાવે છે. 201 રૂપિયા આપીને બધાને થઈ જાય બે હાથ ઊંચું હાથ થઈ જાય બધાને બે હાથ ઊંચા. બોલ ભૂતડા દાદાની. ભાવેશભાઈ નારાયણભાઈ શિખલકુબા 501 રૂપિયા આપીને મારી ભગવતીના માંડળ વધારે મારી ભગવતી દાદા આપે સારસનો સહાય રાખે. હા હા મેલડીને તારો માન હે મારી રેઢોન ચરે એક દિરણમાં. પણ મારી જાલે જાલે નહીં તારા બુટિયાનો કોઈ એક દેખાન. અરે તો વાડીયું ભેળવી દે મારી હડકાય મેલડી મેલડી. મારી કાકા ખૂટે કુટુંબ ખૂટી જાય, મામાના મોહળ ખૂટી જાય. એ મારી ખૂટાનો ને ખૂટાનો મારી મેલડી તારે વધારો હોય.
ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા ધૂળના ધણી બલાનો મારી મેલડી ધરો.
સુખમાં મેલાવું મેલડી તારા નામના તાવડા, એ માતા જાન શીશાવો કોઈ એક દીજે. પણ તાવે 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 મારી મેલડી આવજે. એ ઓલું માચમ જાવા દસ નહીં મારી મેલડી રે.
જય હો માં, ભલાઈ ભગવતી હી મારી ભગવતી ઉગતાના પોરની મેલડી રમતી હોય બાપ. અને ત્યાં શું કે બાપ, આ સોસવા મેલાવ્યા મારી મેલડી એક તાવડા હરિયના ટાટા મેલાવ્યા મારી જેલ. હા મોજ. પણ તાવે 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 મારી પરવરી. હા, અમારે ધીરુભાઈ મોજ આવી ગઈ સાહેબ. એક કામરૂ દેશની મેલડીના નામ ઉપર 501 રૂપિયા આપીને રાવળદેવને પેરામણી કરે. જોરદાર તાળી થયો ધીરુભાઈને એકવાર. જય હો.
પણ મારી તાવે તાવે મારી મેલડી આવજે. અરે ઓલું પાટણ જવા દે મારી મેલડી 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 તું મોરી વાત. જોકે આજ મારી ભગવતી મેલડી રમતી હોય ધોઈડના ધણીબલાનું ધરમ. અને સાહેબ એની માલપા મને ને તમને સાહેબ મા ભગવતીનો આવો સરસ મજાનો શેખનો માંડવો. અને સાહેબ માંડવાની માલપા મજા ન આવે ને એને દુનિયાની માલપા પ્રવીણભાઈ ક્યાંય મજા ન આવે સાહેબ. એટલા માટે ભાવથી મજા આવે ને હાકલો કરવાનો છે. બે હાથ ઊંચા થઈ જાય. મેલડી તો મોરી માં ઢાળા, મેલડી તો મોરી માં ઢાળા, મેલડી તો મોરી માં ઢાળા, મેલડી હાકલો નો આવ્યો છે. અને એમાંય રબારી સમાજ બેઠો હોય અહીંયા. કાતર ગામ હોય સાહેબ, મુનાભાઈ રબારી સમાજનો સાહેબ એક હાકલે પાંચે પાંચે ગાંઠના ટોળા હોય, આમથી આમ વયું જાય સાહેબ. હે વજાતા એક હાકલે સાહેબ 500 ગાંઠ, 500 ગાંઠ હોય તો કઈ 500 ગોવાળની જરૂર ન પડે, એકલો રબારી સાહેબ કાઠી હોય. હે એટલા માટે ભાવથી એક હાકલો મેલડી તું મોરી માં ધાણા મેલડી તું મોરી માં ધાણા વાગે ડાકો કરે પણ હાક મેલડી તું મોરી માં એ સોકમાં જતા વાગે લાવના પેર કાના કીના મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં.